એટલે કરશનજી, આપણે પેલી મીટિંગ રાખીએ તમ કોઈ હજી સુધી આવ્યું નહીં.
હવે આવતા જ હશે. આગેવાન તો દેખાતા જ નહીં શી કેવું કરી યાર. આ મીટિંગ નહીં રાખીએ તે આમ.
મીટિંગ આપણે પેલી સરપંચની ચૂંટણી નહીં, એના વિશે કોઈક રાખવાનું કહેતા, પણ કોઈ ખાસ ખબર નહીં, પણ એવું કોઈક કહેતા હતા એ રે.
હા, એ બધું મેલો, પણ આગેવાન તો આયા નહીં હજી યાર.
તે તમે બોલાવો ને પેલા કાકા ભત્રીજાને બોલાવતા આવજો પા.
એ તો યાર તમે જતા હો, આપણે નહીં જવાય એવું.
એવું?
હોવા, આગેવાનને બોલાવો, તમારે જવું પડે.
હા રેડો, તમે બોલાવતા એ બીજું શું?
હા જો.
એટલે કરશનજી થાકી ગઈ યાર.
ચમ બોલ્યા તમે?
ઓહો, બોલાઈને આવ્યો આગેવાનને ને બધું.
ચો રહ્યા તાણે?
એ આવતા હશે.
કેટલી વાર તાણી યાર?
આવશે હવે રે.
બસ તાણા.
બોલાઈને આવ્યો હવે, ઈવન નરોય મળશે ત્યાં આવશે.
હા, બે તા.
તો કાકો ભત્રીજો ને તો જ્યાં છે ચોક ચોરી કરવા, ઈવન ચો ઠેકોણું હોય હવે અમે.
ચોર શું મારા.
સારું મોડું થઈ ગયું હે. આ બધા બાળક બોકા ના પાડી, સારી વાત હે.
એટલે આગેવાન તમે લેટ પડે યાર.
યાર, એક જગ્યાએ સમાધાન માટે ગયો એટલે મોડું થઈ ગયું. પેલા બે છોકરા આયા કે ના આયા?
કાકો ભત્રીજો?
ઓય યાર.
એ હજી આયા નહીં.
કાકો ભત્રીજો ચોક્કસ રહ્યા યાર, કલાક થી રાહ જોઈને બેઠા છીએ આપણે.
અલ્યા કરતા હશે ચોરી લે, કાકો ને ભત્રીજો બંને. ઈવન છો બીજું કોઈ કોમ છે?
વાત તો સાચી તમારી. આ આયા લે, નોમ દીધું, મારા બે ચોરો આયા બે.
ના ના, એટલે અમે તમારા ઘેર છે ને ચોરી કરી? તમારા ઘેર ચપટી મેઠું એ હોય હતે અમે તમારા ઘેર ચોરી કરીએ?
તમે ચોરી કરવા આયા તારા બધું કે
નહીં ચોરી બોરી કરતા.
ના, ના, મેલા, મેલા, મેલા,
ભત્રીજા કે તું
તમે એ બધું મેલો.
મગજમાં બુદ્ધિ નહીં, તારા શરીરમાં શુદ્ધિ નહીં.
એટલે કહેવા માંગો એટલે તમે.
નવા નવા નાટક ચાલ્યા યાર.
આપણે ટૂંક સમયમાં સરપંચ નવા ચૂંટવાના આવું, ચૂંટણી આવે એટલે કોઈને ઈચ્છા હોય તો સરપંચનું ફોર્મ ભરવા માટે એટલે આ બધું કર્યું આયોજન.
બરોબર. કાકા, હું વાત કહું? કાકા, હું કહું, મારા મગજમાં એક જબરજસ્ત વિચાર આવ્યો. આપણે કરશનજીને સરપંચ ચૂંટીએ અને ઈવન જે પેલી 2 વીઘા પડી ને એ વેચવડાવી દઈએ.
વાત તો સાચી હો ભત્રીજા. કરીએ કરીએ, હેડો.
હેડો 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 હેડો. ભાઈ, સરપંચની ચૂંટણીમાં આપણામાં કોણ ઉભું રહે?
એક તો આપણે છીએ.
તમારું ઉભું રહું છે એમ? આમ તો વ્યવહારિક વાત, તમે પાછા સરપંચમાં ચાલે એવા હોય યાર.
મજબૂત પડે યાર, ગામનો ટેકો કરી હોય યાર આ માણસ.
પાંચ જણા તમારા ગામમાં વખોણી એવા તમે મોણાને પાંચ ગામ સુધી તમારી વાતો થાય કે ભાઈ કરશનજી એટલે મોટું મોટું.
હા, વાત સાચી.
એ તો પહેલાથી યાર.
હા, એ વાત સાચી. હારું હો.
આપી દો જેના ચૂંટણીમાં નોમ લખાવાય સરપંચની, બરાબર? એ હવે કાલ ફોર્મ ભરી દેજો, કાલ છેલ્લી તારીખ હે, એટલે આ મીટિંગ બોલાવી હતી, બરાબર?
ઓકે.
Okay okay.
હારું.
એટલે કાકા, હું કહું?
બોલો ને ભત્રીજા.
આ કરશનજી ચૂંટણી ફોર્મ ભરશી?
આ ભરસી જ ને. કરશનજી યાર બોલતા હતા ચેવું જોરદાર બોલતા હતા યાર.
કરશનજીને આપણે જોડે રહીને પાણી ચડાવીએ, ફોર્મ બોમ ભરાઈ દઈએ અને પછી 2 વીઘા જમીન રહી ને એની એ રહી આપણે વેકવરાઈ દેવી અને પછી આપણે કરોડપતિ થઈ જઈએ.
ઈ તો થઈ જઈશું ભત્રીજા, પણ ખાલી પેલા એક વાર ફોર્મ ભર દો ને કરશનજી, પછી આપણા કશું જ નહીં, પછી રસ્તો આપણો ક્લિયર હ.
અને હું કહું?
બોલ બોલ ભત્રીજા.
આપણે હમણાં ઘરમાં થોડી રાડ નહીં આવતી?
અરે હાલો આવે જ છે ને. તાર કાકીએ કેટલું બોલ બોલ કરે હવે.
અરે માર કાકી હો કે મોહણીયામાં જતી, જ્યાં જોવા ત્યાં તારી કાકી, તારી કાકી કરે તો યાર.
અલે ભત્રીજા, એવું નહીં, તું એક વાત પૈણ એટલે તને ખબર પડશે કે ચેવું થાય હે ઘરમાં.
અરે માર નહીં પેણવું ચોય.
ના, એ આવું
જ્યાં જોવા ત્યાં તારી કાકી ઓમ કહેતી હતી, તારી કાકી ઢેકણું, તારી કાકી પૂંછડું, એમ જ કરે આખો દાડો.
હા, એ તો પણ બરાબર છે, પણ હવે મારે શું કરું કે હવે પૈણી હું તો કરવું તો પડશે જ ને હવે.
પણ યાર આવું ના હોય યાર કાકા, આપણે આપણું વિચારવાનું હોય. કોઈ દાડો તમે એમ વિચાર્યું, ભત્રીજા આજ તું ઘેર આરામ કર, હું તારા કાકી જાય છે ચાલ લેવા, તારા નહીં જવું. જ્યાં જોવા ત્યાં બસ ભત્રીજા ચાલી આવજે, ભત્રીજા ચારનો પોટલો ઉપાડી આવજે. આવું ના ચાલે કાકા.
અલ્યા કરવું પડે લે, પણ પછી હવે હમણાં હું પેલીને કહું તો હમણાં એને ઘેર જતી રહે તો મારે શું કરવાનું? રોટલા ચિયો ખવડાવશે તને?
રોટલા તો જાતે આખો દાડો આખું જીવન તાન જાતે જ રોટલા રોધ્યા કે જ્યાં જોવા ત્યાં કે ગેસ પટી ગયો એટલે પાછી કાકી જતી રહે પિયોર, પછી કહે છે કે ઘરમાં પૈસા નહીં એટલે કાકી તો પિયોર જ જતી રહે.
અલ્યા ભત્રીજા, તારી વાત સાચી, પણ બા હવે એ ભલે ગમે તે કરતી, આપણે ઘેર રોટલા બનાવીએ જાતે એ આપણને ખબર, પણ બહાર નહીં ખબર ને. હમણાં બહાર ખોટી સમાજમાં ખબર પડે તો શું થાય પૈકી હવે?
એ બધું જવા દો, આપણે એક જ ફિક્સ રાખવાનું હ. આ કરશનજીનો બૂચ મારવાનો હ.
ના ના, એ તો માર દઈશું આપણે.
બે મને ચણાન ઝાડ ઉપર તો ચડાવે, પણ હારો હું ભૂઈ ના પડું ચણાન ઝાડ ઉપરથી. યાર આ ચોર છે એક નંબરના, ભમરા જેવા છે.
અલ્યા કરશનજી!
આવો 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 કાકા ને ભત્રીજા, આવો.
હું કે કરશનજી, કેવું ચાલે કયો?
ચાલે જાય યાર, તાર ચૂંટણીનું બધું.
હું નક્કી કર્યું તે પછી?
આપણે તો યાર આપવાનું જ ને, સરપંચમાં આપણું નામ લખાઈ દેવાનું યાર.
લખાઈ દેવાનું એમ ને?
હા.
તો સરપંચ બની જ જાય, સરપંચ બની જ જાય, કારણ કે યાર આપણે યાર.
અલ્યા કરશનજી, તમે તો કોઈ જાતની ચિંતા કરશો ના, તમારા અંગાત કાકા ભત્રીજાનો સપોર્ટ.
Full support.
અરે તમે અંગાત છો એટલે તો મને ટેન્શન છે યાર, નકર કોઈ ચિંતા જ નહીં હું એકલો હોય તો. પણ અંગાત છે એટલે ચિંતા છે.
જો તમે ત્યાં કોઈ જાતનું કશું રાખતા ના, સરપંચમાં તમારે લઈ જ લેવાના.
અને તમે જીતશો બા હો, આમ છે આમ વન વે જીતશો તમે, કારણ કે તમારી યાર મોટું મોટું તમારું, તમે યાર બહુ ઊંચી નોટ આમ જોવા જઈએ તો.
એ તો આમ છીએ જ કી યાર.
પોચ ગોમ ઊંધી તમારું નામ મજબૂત ચાલે.
હરા મી કદી ચો 5 રૂપિયા આલ્યા નહીં ને હરા મારી વખોણ કરે, બે બાદ બે ભમરા ચોટ્યા. શું કરશી શી કરાય ત્યાં?